સુરત ટ્રાફિક પોલીસે શહેરમાં સવારે 8થી બપોરે 1 વાગ્યા સુધી મોટા વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ લાગુ કર્યો છે. તેમ છતાં કેટલાક ડ્રાઈવરો આ નિયમોનું ઉલ્લંઘન કરી શહેરમાં પ્રવેશ કરતા હોવાના આરોપો સામે પોલીસ ટીમો સક્રિય બની છે. પીપલોદ વાય જંકશન નજીક ખાસ ચેકિંગ કેમ્પ યોજીને મોટી સંખ્યામાં ભારે વાહનોને પકડવામાં આવ્યા છે અને દંડની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ટ્રાફિક પોલીસના અધિકારીઓએ જણાવ્યું કે અનિયંત્રિત ડમ્પરો અને ઓવરલોડ વાહનો શહેરમાં સુરક્ષા માટે મોટો ખતરો છે. તાજી ઘટના પછી અમે વધુ સખત નિરીક્ષણ અને દંડની પ્રક્રિયા શરૂ કરી છે. સુરત ટ્રાફિક પોલીસે નાગરિકોને સૂચના આપી છે કે જો કોઈ ડમ્પર અથવા મોટું વાહન નિયમોનું ઉલ્લંઘન કરતું જણાય તો તાત્કાલિક પોલીસને માહિતી આપે. આ કાર્યવાહી શહેરની સડકો પર સુરક્ષા વધારવા અને ગંભીર અકસ્માતો રોકવા માટે લેવામાં આવી રહી છે.
સુરત શહેરમાં ટ્રાફિક નિયમન બરાબર ચાલે અને સાથોસાથ આપણે સુરતના જો નગરવાસીઓના જો ખાસ કરીને ટુ વ્હીલર ને એના જો સલામતી પણ રોડ પર જળવાય એના માટે જો અલગ અલગ જો એક ગતિ મર્યાદા સાથે જો એક જાહેરનામા કરવામાં આવેલા છે, જેમાં ખાસ કરીને જો ભારી વાહનો છે, જેમાં ડમ્પર હોય, આરએમસી પ્લાન્ટમાંથી આવતા જો ટ્રાન્ઝિટ મિક્સરવાળી ગાડી હોય છે, ઈંટ કપચીઓ લઈને આવતા જો આઈસર ટેમ્પા હોય, આ બધા તમામ લોકોના પ્રતિબંધ ફરવામાં આવેલા છે કે 8 વાગ્યેથી સવારેથી લઈને બપોરે 1 વાગે, પછી 5 વાગે સાંજેથી લઈને રાત્રે 10 વાગે તક આ પ્રકારના કોઈ પણ વાહનો જો શહેરમાં પ્રતિબંધિત છે જો એ. અને આ સમય એવા હોય છે જ્યારે આપણા જો પીક ટાઈમ હોય, શહેરના લોકો અવર જવર રોડ ઉપર થતી હોય છે, એના સલામતીને ધ્યાનમાં રાખીને કરવામાં આવેલા છે. પરંતુ એવું અમે લોકો ઓબ્ઝર્વ કરે કે આ લોકો જો જાહેરનામાના ભંગ બદલ ઘણા બધા કેસ હોવા છતાં જો એ અમુક જો આરએમસી પ્લાન્ટવાળા જો એ આ પ્રતિબંધિત સમયમાં આપના જો કોન્ક્રીટ જો ટ્રાન્ઝિટ મિક્સર મારફતે અલગ અલગ જગ્યાએ મોકલે છે, જો એ ડમ્પરોમાં જો રેતી કપચી વગેરે આવે છે, જો એ જ્યાંથી કપચી વગેરે સ્ટોરેજ થાય છે, ઈંટો આવે છે, જો જેના લીધે અકસ્માતનો બનાવ બને છે અને અમારા જો ટુ વ્હીલરવાળા જો કમનસીબી જો એના દુર્ઘટના એના સાથે ઘટે છે. તો એના ધ્યાનમાં રાખીને જો ગઈકાલથી અમે લોકો ડ્રાઈવ ચાલુ કરી છે. 102 જેટલા વાહનો, જેમાં ડમ્પર છે, આરએમસી પ્લાન્ટને જો ટ્રાન્ઝિટ મિક્સર છે, જો એ ટ્રકો છે, આઈસર ટેમ્પા છે, આ હેવી વાહનોના અલગ અલગ વિસ્તારથી અમે પકડીને જો જાહેરનામા ભંગ બદલ કાર્યવાહી અને સાથોસાથ આરટીઓનો 207 મુજબ જો એ ડિટેન કરવાના બી કાર્યવાહી અમે લોકો કર્યા છીએ જો એ. અને સાથોસાથ જ મ્યુનિસિપલ કમિશનરશ્રી સાથે અમારી જો ચર્ચા થઈ કે આ બધા જેટલા બી લોકો વાયોલેશન કરતા પકડાય છે એના તમામ જો એ આરએમસી પ્લાન્ટના જો એ લાયસન્સ રદ કરવા માટે જો એના પરમિશન મળી છે એના ક્લોઝ કરવા માટે, સાથોસાથ જો એ અમે જીપીસીબીને બી રિક્વેસ્ટ કરીએ છીએ કે આ બધાના બંધ કરાવે જો નિયમોનું પાલન નથી કરતા જો અને જો રેતી કપચી વગેરે સ્ટોરેજ કરે છે અને આ લોકો જો આ જો એ ઇલીગલી જો એ સપ્લાય કરતા હોય છે આ ટાઈમમાં જો એ એના ઉપર બી જો એના બી સંપૂર્ણપણે અમે બંધ કરવાની તજવીજ કરીએ છીએ અત્યારે. અને જેટલા બી ઈંટોના સંગ્રહ કરવાવાળા ઈંટના ભટ્ટાઓ છે આ બધાને અમે તમામ લોકોને ચેતવણી આપીએ છીએ કે અગર આ પ્રતિબંધિત ટાઈમમાં કોઈ પણ ગાડી આવશે તો અમારે માટે જો પહેલે અમારા સુરતવાસીઓના સેફ્ટી રોડ ઉપર પહેલે પ્રથમ છે જો એના લઈને આપણે ધ્યાન રાખે. આ માલિકને બી અમે લોકો જો એને એક સાથે ગુનેગાર ગણીશ અને સાથોસાથ જો તમામ એવા આપણે જો બિઝનેસ કામ ધંધા છે પછી અમે વિચારીશ નહીં, એના અમે બંધ કરવા માટે જો કાર્યવાહી આગળ કરવાના છીએ.